વડોદરામાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની મેરેથોન બેઠક. રાત્રે અગિયાર વાગ્યાથી લઈ સવારે છ વાગ્યા સુધી બેઠકોનો ધમધમાટ. વડોદરાના ચાર ઝોનને લઈ રાતભરમાં બેઠકમાં ચર્ચા વિચારણા થઈ. વડોદરાના ચારેય ઝોનના હોદ્દેદારો સાથે તેમની આ બેઠક હતી. મેયર, સાંસદ, ધારાસભ્યો પણ આ બેઠકમાં હાજર રહ્યા. વડોદરાની જનતાને હર્ષ સંઘવીએ આશ્વાસન આપ્યું, વિશ્વામિત્રી નદીના વિકાસ માટે બારસો કરોડ ફાળવાયા છે. જરૂર પડે તો હજુ સહાય આપવા માટે સરકાર કટિબદ્ધ છે. તો વડોદરામાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નિરીક્ષણ કર્યું. મોડી રાત્રે વડોદરા શહેરમાં હર્ષ સંઘવીએ નિરીક્ષણ કર્યું. અઢાર કિલોમીટર સુધી શહેરમાં ફરી સ્થિતિનું નિરીક્ષણ કર્યું. દરેક ઝોનમાં સફાઈ કામગીરી, રોડના પેચવર્કનું નિરીક્ષણ કર્યું. નિરીક્ષણ દરમિયાન કામ કરતા લોકો સાથે પણ વાતચીત કરી. વડોદરાની જનતાને હર્ષ સંઘવીએ આશ્વાસન પણ આપ્યું છે. વિશ્વામિત્રી નદીના વિકાસ માટે બારસો કરોડ ફાળવવામાં આવ્યા છે. તો રાજ્ય સરકાર મદદ માટે પણ કટિબદ્ધ છે. જરૂર પડે તો હજુ પણ સહાય આપવા માટે સરકાર કટિબદ્ધ છે તેવું પણ તેમણે જણાવ્યું હતું. મેરેથોન બેઠકો પણ ચાલી હતી રાતભર. તો એક તરફ વડોદરામાં તારાજી સર્જાય છે. પૂરના પાણીના કારણે, વિશ્વામિત્રી નદીના પાણી ભરાવાના કારણે જીવન અસ્તવ્યસ્ત થયું છે અને એ વચ્ચે એક્શનમાં ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi છે. રાતભર બેઠકોનો દોર ચાલ્યો. મેયર, ધારાસભ્યો પણ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા. તો ચારેય ઝોનના હોદ્દેદારો સાથે તેમની બેઠક પણ હતી. ધારાસભ્યો, સાંસદ, મેયર પણ બેઠકમાં હાજર રહ્યા. સ્થિતિનું નિરીક્ષણ પણ કર્યું, સ્થિતિનો તાગ પણ મેળવ્યો. મોડી રાત્રે વડોદરા શહેરમાં તેમના દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. અઢાર કિલોમીટર સુધી શહેરમાં ફરી સ્થિતિનું નિરીક્ષણ કર્યું. ક્યાં વધારે પ્રભાવિત વિસ્તારો છે, દરેક ઝોનમાં સફાઈ કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. જો કે નિરીક્ષણ દરમિયાન કામ કરતા લોકો સાથે તેઓએ વાતચીત પણ કરી હતી. સ્થિતિનું નિરીક્ષણ કર્યું તો આ સાથે લોકો સાથે પણ વાતચીત કરી હતી. વડોદરાની જનતાને આશ્વાસન પણ આપ્યું છે. તો વિશ્વામિત્રી નદીના વિકાસ માટે બારસો કરોડ ફાળવવામાં આવ્યા છે. હજુ પણ જરૂર પડશે તો વધારે ફાળવવા માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે તેવું પણ તેમણે કહ્યું હતું. તો એક તરફ વડોદરામાં તબાહી સર્જાય છે, બીજી તરફ મેરેથોન બેઠક એક્શનમાં ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi છે કે જેઓ પડે પડની અપડેટ્સ લઈ રહ્યા છે.
સૌ ઝોનોમાં બી મેં મિટિંગ લીધી છે, સૌ અધિકારીઓ, સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓને મળ્યો છું. સૌ લોકો દ્વારા જે સોસાયટીઓની ફરિયાદ આવતી હોય છે, હવે રોડ પછી સોસાયટીઓની સફાઈની કઈ રીતે વ્યવસ્થા કરવી, આ બધી જ વ્યવસ્થાઓ સુચારુ રૂપે કાલ રાત સુધી વડોદરા એકદમ ચોખ્ખું, જે ક્યારેય ના હોય ને એ પ્રકારના રોડ સાફ કઈ રીતે કરવા તે માટેની વ્યવસ્થાઓ ઊભી કરવા માટે આજે એકદમ ડિટેલ્ડ પ્લાનિંગ ને ડિટેલ્ડ બેઠક કરવામાં આવી છે. આ આજે વડોદરા શહેરના આ તમામ રસ્તાઓ મેં જાતે નિરીક્ષણ કર્યા છે. જ્યાં રોડ પર નાના મોટા ખાડા પડ્યા હોય તેની બી કામગીરી ચાલુ થઈ ગઈ છે.